રાજકોટ જિલ્લાના ઉપલેટાના વેપારી એસોસિએશન તેમજ વિવિધ સામાજિક સંસ્થાના આગેવાન દ્વારા ઉપલેટા મામલતદારને આવેદન પત્ર પાઠવ્યું રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબતે તટસ્થ તપાસ ચલાવવામાં આપવામાં આવ્યું આવેદન રાજકોટમાં ટીઆરપી ગેમ ઝોનમાં અકસ્માત બાબતે તટસ્થ તપાસ ચલાવવા માટે આપવામાં આવ્યું આવેદન પોલીસ કે અધિકારીઓ પાસે તપાસ ન ચલાવી જુડિશિયલ તપાસની માંગ કરી તમામ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવા રજૂઆત કરાઈ ઉચ્ચ અધિકારીઓ સામે પણ સામાજિક સંસ્થા દ્વારા પાઠવવામાં આવ્યું પત્ર આ તપાસમાં બેદરકારી દાખવતા અધિકારીઓ સામે પણ કડક પગલા લેવા માટે રજૂઆત કરાઈ તાજેતરમાં રાજકોટ ગેમ ઝોનમાં બનેલા બનાવમાં અઠાવીસ થી ત્રીસ લોકોનો ભોગ લેવાનો તેમની દુઃખદ નોંધ ઉપલેટા શહેરના તમામ સમાજે લીધી છે અને એમના ભાગરૂપે આજે ઉપલેટા લવાણા મહાજન કડવા પટેલ સમાજ ચેમ્બરના આગેવાનો લેવા પટેલ સમાજના આગેવાનો આહિર સમાજના આગેવાનોએ સાથે મળી અને ઉપલેટા મામલતદારને એક આવેદનપત્ર આપી અને આ બનાવમાં જે કોઈ પણ સંડોવાયા છે એની સામે કડકમાં કડક પગલાં લેવા અને ભવિષ્યમાં આવા બનાવો ન બને તે માટે જાગૃત રહી અને જ્યાં જ્યાં જરૂરિયાત હોય તે મુજબની સાધન સંપન્ન ઊભા કરવાની માગણી કરેલ છે અને આ બનાવમાં જો પોલીસ પાસે કે અન્ય અધિકારીઓ પાસે તપાસ રહેશે તો અધિકારીઓ અધિકારીઓને બચાવવાના પ્રયત્નો કરશે એવું અમે સ્પષ્ટ માનીએ છીએ એટલે આ માટે જ્યુડિશિયલની તપાસની માય અને કોઈ પણ અધિકારી જો બેદરકાર હોય કે એમને બેદરકારી દાખવી હોય તો એમની સામે પણ કડક પગલાં લેવા હોવા જોઈએ એવું અમે સ્પષ્ટ માનીએ છીએ અને આ આવેદનમાં આજે મામલતદાર સમક્ષ માગણી પણ અમે કરેલ છે ઉપલેટા ચેમ્બર ઓફ કોમર્સ પ્રમુખ વિનુભાઈ ઘેરવડા પૂર્વ પ્રમુખ વિનુભાઈ ઘેરવડા રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં જે અગ્નિકાંડમાં પરિવારના સ્વજનો બાળકો મહિલાઓએ જે અગ્નિકાંડમાં મૃત્યુ પામેલ છે આ ઘટનાને ગુજરાત આખામાં સમગ્ર ઘેરા પડઘા પડેલ છે આ અનુસંધાને ઉપલેટા સમસ્ત ગામ વતી આજે મામલતદારને એક આવેદનપત્ર આપવામાં આવેલ છે એમાં જણાવવામાં આવેલ કે આ ઘટનાના તમામ અધિકારીઓ ને એફઆરઆઈ થાય અને કડકમાં કડક સજા થાય એવી અમારી માંગ છે આ ઘટના ગુજરાતમાં તંજાર બનેલે છે આવી સુરતની તક્ષશિલા કાંડ વડોદરાના હોળી દુર્ઘટના એમ રાજકોટની પણ આ ગેમ ઝોનની ઘટના બનેલ છે તેના પરિણામો આજ સુધી હજી કોઈ સ્પષ્ટ મળેલ નથી તો આ ઘટનાને ધ્યાને લઈ તમામ અધિકારીઓ સામે કડકમાં કડક પગલાં લઈએ અને ગુજરાત સરકાર તમામ જગ્યાએ ગેમ ઝોનમાં કડક ચેકિંગ કરી અને વ્યવસ્થિત રીતે એમાં અમલવારી કરાવે એવી અમારી ઉપલેટા શહેરની ગ્રામજનોની માંગ છે વેપુલ ધામીશાનો રિપોર્ટ S9 ન્યૂઝ ઉપલેટા અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 ન્યૂઝ સાથે